Har Har Mahadev, good morning, જય માતાજી. ફર્સ્ટ ઓફ ઓલ ગુડ મોર્નિંગની શરૂઆત કરી રહીએ. ગુડ મોર્નિંગ મામા.
ગુડ મોર્નિંગ બેટા.
મામી ગઈ એટલે તમે કામ કરો છો ને?
યસ, કરવું તો પડે બેટા, કેમ કે ઘર એક મંદિર કહેવાય, આપણે સાફ સફાઈ કરવી જરૂરી છે એટલા માટે.
હા, આપણે સાફ સફાઈ કરવી જરૂરી છે, કેમ કે ઘર એક આપણા મંદિર કહેવાય.
હમ હા, કેમ કે પછી એ ક્યાં લગી ના આવે, પછી ક્યાં લગી આપણા ઘરમાં સાફ સફાઈ ના થાય તો ઘરની લક્ષ્મી માતાજી નારાજ થઈ જાય ને.
હા, નારાજ થઈ જાય. અને ઘર એક મંદિર કહેવાય. આપણું ઘર તો ઘર છે, બીજાના ઘરે આપણે કામ કરવા નથી જતા, આપણે પોતાના ઘરે જ કામ કરીએ છીએ.
રાઈટ, એકદમ તું સાચું બોલી, કેમ કે આપણે ઘરે કામ કરવામાં શેની શરમ, આપણે થોડું બીજાના ઘરમાં કામ કરવા જવું છે.
હા, ના, આપણે તો ઘર એટલે ઘરનું સાફ સફાઈ કરવું જ પડે.
હા હા, અરે આપણને શરમ ક્યારે આવે? જ્યારે આપણે ઘરની સ્ત્રી આપણે જોડે હોય, રીતિકા જોડે હોય, પછી એ બેસી રહી હોય, આપણે કચરા પોતું કરે ને, તો એ વસ્તુ યોગ્ય ના લાગે. પણ એ ઘરે ના હોય, એની ગેરહાજરી હોય, ઘરમાં કોઈ હોય નહીં, મમ્મા એકલા હોય, તો મમ્મીને આપણે મદદ કરવી જરૂરી છે.
હા હા, મમ્મી ગયડા હોય એટલે મમ્મીની મદદ કરવી જરૂરી હોય.
હા, અમુક લોકોને કેવું હોય ખબર પીવું કે ના, કે હું મારા ઘરમાં ઝાડુ પોછું ના કરું, આ તો સ્ત્રીઓનું કામ આપણાથી ના થાય, એવું નથી.
હમ
ઘર એક મંદિર કહેવાય. તમે મંદિરમાં કચરો પાડો છો?
ના
હા, મંદિરમાં તમે પગલા પાડો છો ખરાબ ખરાબ? નથી પાડતા ને?
ના.
એવું આ ઘર એક મંદિર જ છે, એને સ્વચ્છ રાખવું એ જરૂરી છે. અને તને ખબર હશે પીવું, તમારા સ્કૂલના શું કહેવાય દિવાલ પર લખેલું હશે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, લખ્યું છે ને?
હા હા હા,
હા, બસ. તો પછી જો આ બાજુ, જો આ બાજુ સાફ સફાઈ કરવાની છે, જો આ બાજુ સાફ સફાઈ કરવાની છે, હજુ બહાર બહાર પણ થોડું બારવાનું છે, જો બતાવું તમને, કેમ કે રીતિકાની દાદી મિત્રો બીમાર છે ને,
કઈ છે સર? જો હવે બીમાર થઈ ગયા છે બે ત્રણ દાડાથી, અને એમની તબિયત સારી નથી એટલે મામી ચાર પાંચ દાડા રહી પાછી આવશે.
હા, એટલા માટે. હા, હવે જો રીતિકાને રાખવાનું કારણ શું છે ખબર પીવું આપણે? કેમ કે એની દાદીની પરિસ્થિતિ થોડી ગંભીર છે, બરાબર?
હા
હવે આવી પરિસ્થિતિમાં બેટા આપણે રીતિકાને ત્યાં આગળ ના રાખીએ તો પછી એના પરિવારજનોને ખોટું લાગે, કેમ કે આવી પરિસ્થિતિમાં છોકરી એમની સાથ ના આપે તો બીજું કોણ આપે?
હા, છોકરી જ સાપ આપે, બીજું કોણ આપે?
હા
પછી એ સસુરા રહી જાય, પછી કામમાં મદદ કોણ કરવા લાગે?
હા હા, જો એમના ઘરમાં લોટ્સ ઓફ મહેમાન આવે છે, સવારથી માંડીને કે સાંજ લગી એટલા બધા મહેમાન આવે છે ને, જો એમનું જમવાનું,
હા, એ સાચી વાત. કેટલા સવારથી સાંજે સુધી મહેમાન આવતા જ રહે છે એમના ઘરે.
હા, પછી ચા મૂકવાની, પછી જમવાનું બનાવવાનું, એ બધું ઘણું બધું કામકાજ એ હાથોહાથ કરવા લાગે તો એ લોકોને સરળતા રહે એટલા માટે.
હા હા,
તારે કોઈ નહીં, હું ઉતરણ આવી ગઈ જો આપણી હવે તો.
હોવા જોવું નહીં ગઈ.
તું પતંગ કઈ લાવીશ?
હું પતંગ નહીં લાવ, પેલું લાવીશ ચકા.
ગુબ્બારા?
હા,
ગુબ્બારા તો પ્રતિબંધ છે ગાંડી,
શું
ગુબ્બારા તો બેન છે, ના લાવાય, પોલીસ પકડી જાય.
કેમ પકડી જાય?
હવે બાર માસી દૂર જો ખા, મસ્ત લાગે જો. મિત્રો તમે આવું કે ખાધું જો તો સેતું છે.
કઈ છે બાર? સેતુ જો, સેતુ કેવું છે? મસ્ત લાલ લાલ છે.
હા, તું ખાધું એ કેવું લાગે?
જો પવન કેવો આવે છે, કાટું કાટું લાગે છે.
એવું કે
ખાટું ખાટું લાગે છે.
ચલો ઓલી બાજુ જઈએ. જો એલોવેરા.
એલોવેરા એને ગુજરાતીમાં કહેવામાં આવ્યો છે કુંવર પાઠું.
ઓય હોય પીયું, તું નાની છે કેવી હતી તો?
શું નાની હતી તારો જો તો હું કેવી હતી?
આ હું છું, આ પીયું છે. આ પીયું કેટલી નાની છે જોવો તો.
આ કોના લગ્નનો ફોટો પાડે તું?
મારા લગ્નમાં આજે તું હતી ને ગાંડી.
હું હતી જ ને. હું ગાડીમાં બેસી હતી, ખબર છે?
તું ગાડી બેસી.
હા, તમારી જોડે નથી બેસી હું ગાડી.
આપણે હવે નાની પતંગ લાવીશું બેટા. જો
કઈ છે નાની નાની?
જો આવી નાની પતંગ લાવીશું.
પણ આવી આ તો તૂટી ગયેલી છે.
પણ આનાથી મસ્ત મસ્ત પતંગ લાવીશું. આ છોટા ભીમની છે, નાની મોગલી, મોગલીની પતંગ છે.
મોગલી.
આ તમે મિત્રો કમેન્ટ કરજો કે આપણે કયા દોરી લાવવાના છો.
આપણે કઈ દોડી લાવી? ચાઇના લાવી છે, ચાઇના તો.
ચાઇના તો પોલીસ પકડી જાય ગાંડી.
એવું તમે શું લાગો છો? ચાઇના દોડી પોલીસ પકડી જાય, ગુબ્બારા પોલીસ પકડી જાય, એવું કેમ?
અરે એના પર પ્રતિબંધ લાગ્યો છે ને એટલા માટે બેટા.
ગુબ્બારા ઉપર શાનો લાગ્યો?
કેમ કે એ ચલો ગુબ્બારા આપણે ઉડાડ્યા બરાબર, ઉડાડ્યા પછી ઉપર ગયો અને ઉપર ગયો પછી કોઈના ઘર પર હોય, પૂરા હોય, પછી કોઈ બધું લગાવેલું હોય, પછી એમના ઘર પર પડે તો એમનું ઘર લાગી જાય, સળગી જાય એમનું ઘર, તો પછી પોલીસ કેસ ના થાય કે આ કોને ઉડાડ્યો છે?
હા હા, એ સાચી વાત.
હા
પણ આપણું ગુબ્બારા આપણે તો ખાલી રમવાનું છે,
હા
પછી આપણે ઉડાડવાનું છે. જો તો,
જો અહીંયા આનાથી કચરો બહુ પડે છે ને પીવું છું તો આ
હા, જો અહીંથી બહુ કચરો પડે છે, કાપી કાઢવાનો છે.
કેટલો બધો કચરો પડે છે.
જો લાગે કે દસ કે બે દડાનો કચરો ના થયો હોય એવું લાગે છે. તો અત્યારે હું અમને ઉતરાયણ આવી ગઈ, હજુ એ બે મહિના બાકી છે ને, અત્યારથી ઉતરાયણ આવી ગઈ.
બે મહિના કે બાકી એક જ મહિનો?
બે બીજા મહિનામાં છે.
પહેલા મહિનામાં હોય ઉતરાયણ.
એ બે
ચલો જઈએ નીચે બેટા.
નીચે ચલો જઈએ.
શું કરું છું બેટા?
આ સળગાવું છું
પાણી કોના માટે મૂકું છું?
દાદા માટે.
દાદા માટે મૂકું છું એમ? પણ બેટા ગેસ પર મૂક્યું હોય તો મારા દીકરા.
પણ ગેસ ગેસ ગેસમાં ના મેકાય, કેમ કે ગેસમાં એક ડોલ ભરીએ તો વીર નહીં સખાય, પણ આ તો મોટા છે, કેટલું પાણી છે મને.
હા એટલે અહીંયા ચૂલા પર તો મોટા માણસ નહીં હશે કે નહીં?
હા, ગેસ ઉપર તો વીર એમ નહીં સર.
સાચી વાત. પીવું તને ઘરનું કામ બધું આવડે બેટા?
હા,
કોને શીખવાડ્યું બધું તને?
દાદીએ
એવું? દાદી શું કહે છે તને?
એવું કહે છે કે ઘરનું કામ કરવાનું અને સ્કૂલે જવાનું.
એવું એમ?
હમ
ભણવાની સાથે બધું કામ કરવું પડે નહીં તો આગળ જતા તકલીફ ના પડે નહીં?
હમ હમ
હમ વસ્તુ સાચી.
તમને ખબર છે મારો બર્થડે આવે છે?
ના ભાઈ, ક્યારે બર્થડે આવે તારી પાછી?
તમને શું કીધું તું મેં? કઈ તારીખે છે બોલો?
પણ બેટા મને મને તારી ખબર જ નથી. બસ ડેટ સાચું.
કાલે મેં નથી
કાલે તે કયા કીધેલી ભૂલી ગયો બેટા, મને કાલે મેં શું ખાધું ને એ જ મને યાદ નહીં રહેતું.
બે પછી કયા તારીખ આવે?
બે પછી ત્રીજી આવે,
બસ તો
ત્રીજી તારીખે બર્થડે છે.
આજે બુધવાર ને, તો આવતા બુધવારે બર્થડે.
હા, ઓ ભાઈ, સાચે સાચે ગયા જો જૂઠું બોલું છું?
સાત દાડા. સાચું કહું, ડાયરી બતાવ.
સાચું? ના ના, ડાયરી શું જોવાની?
મારી બર્થડે મને યાદ છે ને?
શું વાત છે? તો શું જોઈશે તે બોલ બર્થડેમાં?
ના, કશું નથી જોતું, આશીર્વાદ જોઈએ છે.
કેમ બેટા? ઓહો, આશીર્વાદ જોઈએ છે?
હા.
બોલો મિત્રો, પણ આશીર્વાદ આપીશ અને બર્થડેની ગિફ્ટ આપીશ બેટા, કંઈક સારું કે ને.
ના,
હા, કેમ?
ખાલી મને ગિફ્ટ નથી ગમતી. પછી આપણે જો ગિફ્ટ તો લાવી, પછી આખો દાડો આપણે રમ રમ કરીએ તો ભણવાનું ના બગડે.
વાહ વાહ, તું તો બહુ જ જોરદાર વિચારવાળી છે અમારી પીહુ તો. હે પંચુ બેટા, મેં મામીને ગિફ્ટ આપ્યું, રૂહીને આપ્યું, વીરને આપ્યું, બધા લોકોને ગિફ્ટ આપ્યું, બરાબર?
હા હા હા.
હવે તારી બર્થડે આવે છે, હવે તારી બર્થડે હું તને ગિફ્ટ ના આપું તો તને કેવું લાગે બેટા?
પણ તમે એવો છો કે હું ગિફ્ટ તમે આપો મારા કામની નહીં, તો હું નિશાળ જઉં, પાંચ વાગે આવું તો પછી મારે રમવાનું શું?
હમ,
હું એમ કરતો લખું ના,
એ બી સાચી. વાહ વાહ, જોરદાર. તો તને કંપાસ બોક્સ આપું?
તમારા ખોટા પૈસા બગડે પછી.
શું વાત છે પીહુ, જોરદાર વિચાર છે લાવો ને. તો મને તો મેં પહેલી વખત જોયું તને. ખરેખર પીહુના જે થોટ્સ, જે વિચાર છે ને, I also like it, કેમ કે આવી છોકરીના વિચાર ઘણી છોકરીઓમાં ઓછા હોય છે. અને બર્થડે ગિફ્ટો, બર્થડે તો આવવાની જવાની નહીં બેટા.
હા, બર્થડે તો આવશે ને જશે, પછી તમારા ખોટા પૈસા બગડશે તો ઘરનું રાશન કઈથી લાવીશું?
અરે વાહ પીહુ, ખરેખર મિત્રો, જો તમને બધાને એવું લાગતું હશે કે પિયુષ પહેલેથી સ્ક્રિપ્ટ તૈયાર કરે છે, પણ સોરી, અમે પહેલેથી કોઈ પણ સ્ક્રિપ્ટ તૈયાર કરતા નથી. આ એકદમ ઓરિજિનલ બ્લોગ છે. કોઈ પણ અમે વિડીયો શૂટ કરતા પહેલાં એને હું સમજાવતો પણ નથી કે પીહુ તારે આવા આવા શબ્દો બોલવાના છે, વિડીયોમાં સારું સારું બોલવાનું છે. બિલકુલ એવું અમે ઉતારતા નથી. જે છે એ રિયલ છે. કેમેરો ફેસ કરી છે કરીને અમારી પીહુ.
જે મને આવડે છે હું બોલું છું.
હા, બાકી પીહુ તને અમે કંઈ શીખવાડી છે બેટા આગળ પહેલાં કશું તને કહે છે કે બેટા આવું આવું બોલવાનું?
ના, નથી કહેતા, હું મેં જે ફાવે એ બોલું.
હા, કેમ કે અમારો જે પણ બ્લોગ્સ હોય ને મિત્રો, એ ઓરિજિનલ રિયાલિટી વાળો હોય છે, નોન સ્ક્રિપ્ટેબલ બ્લોગ હોય છે. કોનો કે સ્ક્રિપ્ટેબલ બિલકુલ નહીં, અમે બિલકુલ તૈયારી કરતા નથી બ્લોગ ઉતારવા માટે પહેલાંની. અને તમને આ તો જે પણ જે ખબર પડી જ જાય કે સ્ક્રિપ્ટ કેવી આવે અને નોન સ્ક્રિપ્ટેબલ બ્લોગ કેવો આવે, બરાબર? શું કેવું પીવું?
હમ
તો જોઈ લો, હવે પીવું ગરમ પાણી થઈ જાય પછી દાદાને પેલા બેટા લાકડા ખાલે અંદર. મમ્મી જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તારું ભવિષ્ય જો, આજે મારું ભવિષ્ય શું ખબર? ધન વૈભવના યોગ. Okay, super. તારું તારે કયા રાશિ આવે બેટા?
મકર.
મકર. નાણાકીય લાભ, પૈસાનો લાભ થશે.
હા, thank you.
કોંગ્રેચ્યુલેશન,
અને મારા ધન રાશિ હોતા પીહુની.
પ્રગતિ થાય.
હા,
હે હે, શું લઈને આવ્યા મમ્મી?
આ પીહુને જમવાનું ખા.
એને સ્કૂલે જવાનું આજે નહીં?
ઓવા જવાનું ને.
આજે તો બુધવાર છે ને મમ્મી?
બુધવાર તે એના રંગીન કપડો પહેરીને જવાનું.
હા, રંગીન કપડાં પહેર્યા.
મારે તમારી કન્યા રાશિ આવે.
મારી કન્યા રાશિ.
શું બોલો છો?
તારી પણ કન્યા રાશિ આવે પીહુમાં.
ચલો વાંચો, શું છો?
મેં કીધું ને, ધન વૈભવના યોગ.
મારો બે રાશિ.
શું બનાવ્યું મમ્મા?
મેં તમારું અસલી શું નામ?
મારું અસલી નામ પિયુષ છે અને ઉપનામ પિન્ટુ.
પિન્ટુ.
તમને મિત્રો જાણીને નવાઈ લાગશે કે મારું જે પણ મને પહેલાં બોલાવતા હતા ને બધા લોકો, એ પિન્ટુ નામ તરીકે ઓળખાતો હતો. પણ ફાઇનલી જેમ જેમ હું મોટો થતો ગયો એ પછી મને લોકો પિયુષ કહેતા ગયા અને ફાઇનલી મારું જે રિયલ નામ છે એ પિયુષ છે અને નિક નામ છે મારું પિન્ટુ. જો કે પિન્ટુ મને I also like, મને જોરદાર નામ લાગે છે નહીં?
પિન્ટુ તો હું જ કહું, મેં મેં જ રાખેલું.
તમે રાખેલું મમ્મી?
મેં જ રાખેલું પિન્ટુ.
પિન્ટુ નહીં?
પિન્ટુ હું તો હું જ પિન્ટુ જ કહું અમુક ટાઈમ હતા.
પિન્ટુ, પિયુષ,
હા, શું કે પિન્ટુ મામા કે શું કહેવાનું?
પિન્ટુ મામા.
પિન્ટુ મામા.
હે જમી લે હે ના.
બેટા, મસૂરની દાળ ને રોટલી સુપર.
મસ્ત.
ઓ પીહુ, તું અહીંયાથી નાસ્તો કરીને જા, બરાબર બેટા? તું તે સ્કૂલમાં નાસ્તો નહીં કરતી?
કરું છું ને.
શું બનાવે છે નાસ્તો ત્યાં આગળ?
ઘરેથી જે લઈ જઈએ ખાય.
એવું એમ? ત્યાંથી કોઈ આપતા નહીં તને?
ના, એ નાની છે એટલે કેજી વનમાં છે એટલે.
ત્યાં રૂહીન કેમ આપે છે? એટલે એને આપે નહીં?
હા, આપણે ઓછો ઓછો નાસ્તો આપીએ એટલે.
એવું એમ?
હા,
મિત્રો, અમારે પીહુ તૈયાર થઈ ગયા છે. પીહુ, સ્કૂલમાં આ બધું લગાવીને જવાનું બેટા?
પણ બુધવાર થયો આજ.
તે બુધવાર સુધી આ નેલ પોલિશ કરીને જવું પડે.
હું તો કોક દાડો જ છું.
આ શું લખ્યું છે? બી બિન શું લખ્યું છે લ્યા?
વાંચતા નથી ફાવતું ઇંગ્લિશમાં?
હા,
ફાવે તો બોલો ને. બી પછી શું છે? ઈ છે.
હમ બિન મેડ્સ ફ્લાવર્સ.
એ
કેટલા વાગે જવાનું સ્કૂલે બકા?
અત્યારે મમ્મી કાંઈ ને
તો ચલો ફટાફટ એનો
શું દે?
બિંદી.
મેં મેં તિજોરીમાં છે જા.
એ બધું લગાવવું પડે.
મમ્મી, પેલી નાની છોટી સી ઇધર નહીં મેં કીધી.
હા તે હશે જો મેં ઘરમાં જા.
આ કે કરે હે? तेरा खाना अभी तक आया नहीं है ना सिम्बा? तू टेंशन मत ले, ठीक है? तेरा खाना जल्दी से आ जाएगा, मैंने कुरियर करवा दिया है, ठीक है? अभी कुरियर वाला आया नहीं है ना, तो तेरा खाना भी रुका हुआ है, ठीक है? जब भी आएगा तेरे को खाना दे दूंगा, ठीक है? ओए, no no bite Simba, no bite, no bite, no, sit down, down, good boy. My Simba very intelligent boy. नहीं सिम्बा, નહીં સિમ્બા. સિમ્બા પહેલી તારીખે ચાર મહિનાનો છે મિત્રો. પહેલી તારીખે ચાર મહિના પૂરા માર સિમ્બાના. નહીં સિમ્બા, કેટલા મંથ પૂરા છે તારા? ચાર મહિના. શું કહું છું?
એની બર્થડે
એની બર્થડે તો જુવાર બેટા. એની જન્મ તારીખ કહું, એક આઠ બે હજાર પચીસ. હવે આ પહેલી તારીખે ચાર મહિના પૂરા થશે એના.
ચાર મહિનાનો છે.
હમ કેટલો નાનો લાયેલા નહીં આપણે? કેટલો મોટો થઈ ગયા હતા?
અત્યારે આટલું મોટો થઈ ગયો જો ને, આટલો થશે.
હજુ એનથી મોટો થશે, એનથી મોટો તને તો ઊંચો થશે ને તો તારા માથા પર અડશે એના પગ. ના ના મમ્મી, બહુ મોટો થવાનો તો.
જાવ ને જાવ, ના થાય.
કેટલું નાનું પપ્પી લઈને આવ્યા હતા મિત્રો, ને કેટલું જો જતા મોટું થઈ ગયું, જોવો તો ખરા. પણ
પણ મામા એક વાત કહું, એના પપ્પા તો એટલા ઊંચા નથી.
હમ એના પપ્પા છે એટલા ઊંચા
જાવને નથી એટલા ઊંચા. હા, એની મમ્મીનું નામ કહી દઉં, રોઝી.
ઊંચા છે. શું? હમ એ મમ્મી નામ રોઝી ને પપ્પા નામ મને ખબર નહીં.
ખબર નહીં, તમે ગયા તો પૂછતા હોય ને.
એની મમ્મીનું નામ એકદમ મેં પૂછ્યું બકા.
જાના બેટા,
નહીં Simba, sit down, down, shake hand, good boy, right, good boy, left, good boy, right, good boy, down, no, sit down, sit down, good boy.
શું પહેરવા boot પહેરજા કે પેલી sandal? હા,
બધું ખબર પડે મા સિમ્બાને.
શું?
તને રૂહિણી ટીચર કશું કહે છે બેટા કે રૂહિણી આવતી?
ના ભાઈ, કશું નથી કહેતું.
કશું નહીં કહેતા ને? તે કહેવાનું કે એના મામાના ઘેર ગયા છે એટલા માટે.
હા,
હો, એના મામાના ઘેર ગયા છે ને કે મારા મામીના દાદી બીમાર છે એટલા માટે ત્રણ ચાર દિવસ રહેવા માટે ગયા છે, તો નહીં આવે એમ કહેજે હો.
સારું
રવા દે ને.
એટલે ટીચર કશું બોલે નહીં.
સારું.
ઓકે,
એ તો એને નથી બોલતા.
કેમ નહીં બોલતા? બોલે.
જા ચંપલ માં લઈ આવીને.
ચપ્પલ પહેરવાના પણ મમ્મી
ના ભાઈ, એને હ ચા બૂટ હ બૂટ હ બૂટ હ પહેરવા હોય તો પણ એ ના પાડે કે કાઢવાના ને મિલવાના એમ થાય કે શ્યાન.
તો ચપ્પલ કેમ બોલું છું તું? ત્યાં ક્યાં કાઢવાના હોય બૂટ?
હા, સેન્ડલ હ નકન.
જોરદાર જોરદાર, ચલો સુપર લાગ્યો માર પીવું.
ये चंपल नहीं कहते।
ના
ઓકે, આઈ ગયા બજારમાંથી સાડી લઈને.
હો, બજારમાં જઈને સાડી લઈને આવી. આ સાડીઓ લાવી બે ત્રણસો ત્રણસો રૂપિયા.
તો જોઈ લો મિત્રો, ત્રણસો ત્રણસો ની સાડી લઈને મારી મમ્મી આવી છે.
હમ.
હવે તોડ્યા તો એમ છે નહીં મમ્મી, કેમ કે ઓઢમણી કરવાની છે મિત્રો, આવતીકાલે જવાનું છે મારે.
ના તોડાય, ઓઢમણી કરવાની એટલે તોડાય ના.
તો મારે ફોઈ પણ નાખવાની છે અને જોડે છે બેન, એની પણ નાખવાની છે. તો આ એ બેન માટે આ લીધી છે જોઈ લો, અને માર માર ફોઈ માટે આ લીધી છે.
એ
ફોઈના શું થશે મમ્મી?
સૂટ થવાનું કોઈને તો એમને તો લીલી બહુ ગમે.
એવું તને પાછી ખબર ને તાર નણંદ થાય એટલે.
હા, મને ખબર.
હા
મને તો મને તો મોડે જ કે મારે માટે લાવું ને તો રાણી કલર ના, રાણી કલર નો અમે નહીં લાવવાનો કે લીલો લાવજે, ભૂરો લાવજે, એવો જ કલર મને બહુ ગમે કે.
બરાબર, તો આ બરાબર છે. અને આ જમાઈ માટે પીસ
જમાઈ માટે પીસ.
ચાલે. ખરેખર આ પરંપરા મિત્રો બહુ બહુ જૂની જૂની પરંપરા છે, જો કે વર્ષો વર્ષ જૂની.
જૂનામાં જૂની.
એ આજે પણ ગામડામાં પરંપરા અકબંધ છે. સિટીમાં તો I don't know, જે મોટા મોટા લોકો હોય, સેલિબ્રિટીઝ હોય એ બધા અલગ છે, જે ગુજરાતી એક્ટર્સ હોય એ લોકોને તો આ બધું ખબર નહીં, I don't know. But અમારે અહીંયા ગામડામાં તો આ ઓઢમણીનો વ્યવહાર હજુ પણ ચાલુ જ છે.
હા,
જો કે જમાઈની પીસ આપવામાં આવે છે અને જે છોકરીઓ હોય ઘરની એ લોકોની સાડી ઓઢાડવામાં આવે છે અને એ લોકો મન મન રાખીને લઈ પણ લે એમ સારી રીતે.
અને સોળીને સાડી લઈ લઈ લે.
નહીં મમ્મી?
આપડે તો જે
અને જેવી આવી હોય એ લોકો ક્યારેય મન દુઃખ કરે નહીં કે મને આવી લીધી, પેલા મને આવો કલર લીધો, એવું બિલકુલ થાય નહીં. સબ સરખા હોય છે સારી રીતે. અને આ ઓઢમણીનો રિવાજ તો વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે, ચાલતો રહેશે, કેમ કે વર્ષો જૂનો વ્યવહાર કે દિવસ બંધ થાય નહીં,
બધી જે લેવાનું હોય એ લઈ. ના થાય બનાવે, આ વ્યવહાર બંધ ના થાય, પરંપરા રહેવાનો જ.
ના થાય નહીં મમ્મી? હા, પણ ખાલી હું તો એટલું જ કહેવા માંગીશ જે કે છોકરીઓને જે વ્યવહાર છે ને એ કાયદેસર સારો છે, પણ જે જમાઈને આ લોકો વ્યવહાર કરે છે ને એ બિલકુલ ખોટો વ્યવહાર કરે છે.
વધારે એ એ ખરાબ
કેમ કે આ પીસ છે, જો તમને બતાવું, બરાબર? હવે આ પીસ છે, આ પીસ બચારો જમાઈ ક્યારે સીવડાવીને પહેરે, મને એટલું તમે કમેન્ટમાં લખજો, બરાબર?
કદી ના પહેરો.
હવે આ એમને ક્યારે ટાઈમ મળે, એ ક્યારે સીવડાવે બિચારા?
આ પણ આ પીસ કરતો પાછા સિલાઈ બધા
હા, સિલાઈ વધારે તો પહેરે શું કરો બચારા? એટલે કાયદેસર બધાને સમજવું જોઈએ કે છોકરી માટે આપણે સાડી લઈએ તો જમાઈ માટે તમે જમાઈ એવું નથી કહેતા કે તમે એક જોડી મને કપડાં લઈ આપો, તમે કાં તો એમના માટે પેન્ટ લઈ જાઓ, કાં તો એમના માટે શર્ટ લઈ જાઓ, બેમાંથી એક લઈ જાઓ તો એ ખુશ ને તો આપણી છોકરી ખુશ, બધા ખુશ રહે મમ્મી.
બધા ખુશ જ રહે.
એટલે કાયદેસર આ સમજવું જરૂરી છે. કાયદેસર જમાઈ જોડે બહુ અન્યાય થઈ રહ્યો છે, એમાં હું પણ આવી ગયો. હું પણ કેટલી જગ્યાએ જઉં છું પ્રસંગમાં તો રીતિકાની સાડી ઓઢાડે છે અને મને પીસ નાખે છે, એ પીસ તો પાછા આવી જાય આપણે તિજોરીમાં સીધા, અને હું પાછો બીજાને પધરાઈ દઉં, એવું વાયા વાયા ચાલતું રહે.
હેડ્યા હેડ્યા જ કરો.
હા, એટલા માટે આપણે જ ફૂલ સ્ટોપ કરવાનું. મમ્મીને મેં કીધું, મૂકું મમ્મી તું લાવું સારું લાવજે, પણ મમ્મી પીસ જ લઈને આવી.
પીસ જ લઈને આવી હું તો, જે રિવાજ હોય એ જ લઈને આવી.
અને મિત્રો રિતિકા આવી ગઈ છે. રિતિકા ત્યાંથી રિક્ષા બેસે કે બસમાં બેઠા છે?
બસ વન રિક્ષા તમે લેવાના હો તો એવું બધું મારે સાધનો એકબીજા કરવા પડે, બધા બેસ્યા હોય જોડે પેસેન્જર, એને જવાબ આલવો પડે બધી વાત.
Don't worry be happy બકા.
બસ હવે don't worry, fee happy, કશું કરવાનું ના હોય.
એટલે તું ગભરીશ નહીં કે આપણે ગાડી લાવીશું ને તો ગાડી આવશે, લઈ આવવા જશે તો મૂકવા આવશે, તું ટેન્શન ના કરજે. જો જીલું ત્યાં આગળ પરિસ્થિતિ ખરાબ હતી તાર દાદીની, તો અમે ત્યાં મૂકીને આવ્યા ને બકા.
મારે કઈ ટેન્શન કરવાની જરૂર.
હવે જોડે આવવાનું હોય તો સ્પેશિયલ રિક્ષા કે નતા ગયા?
પણ એમને સારું લાગે ને લે એવું.
એટલા માટે હું મૂકીને આવ્યો છું, એટલા માટે મેં કશું કહેતો નતો કે ભલે સ્કૂલ
તો પણ લેવા તો અવાય કે ના અવાય?
બોલો, એના માટે રીસે કે બોલો. પણ તને આવતા કોઈ તને પ્રોબ્લેમ થઈ?
રીસાવાની કઈ વાત. મને શું પ્રોબ્લેમ થાય? હું પ્રોબ્લેમ છું મોટી બધાની.
ના, પ્રોબ્લેમ નથી બકા તું મારા માટે, એવું ના બોલી.
હે,
જો રીતે ખરેખર મિત્રો અને ખોટું લાગી ગયું એવું જ લાગે છે, કેમ કે એના ફેસ પરથી મને દેખાઈ આવે છે કે રીતિકાને કાયદેસર ખોટું લાગી ગયું છે.
ફોન મારવાનો.
પણ don't worry be happy, આવનારા દિવસોમાં તમારા લોકોના અસીમ કૃપાથી આપણે કંઈક સાધન લાવી દઈશું ઘરે, જે કદી રીતિકાને કોઈ તકલીફ ના પડે.
જજો, ફોન લેતા જજો, ફોન
કેમ કે અત્યારે અવર જવરમાં સાધનો બદલવા પડે, એને પણ તકલીફ પડે, હું સમજી શકું છું મિત્રો.
પેલું બેટરીનું એ
પણ હવે શું જ કરી શકીએ કહો, હવે કરશું આગળ, ટેન્શન ના કરજે.
એવું થોડું ગાડી હોય તો જ બધા તો ચાલુ સાધનમાં લેવા આવે પોતાની વાઈફને.
અમારે તમને ખબર, મમ્મી તમને ખબર છે મેં બ્લોગ ઉતારે.
મારી પાસે કોઈ જવાબ આપવાનો પ્રશ્નનો જવાબ નથી, એટલે માટે કશું બોલી નહીં શકતો.
કારણ કે હું એકલી હોય ચાલે, પણ બે બે છોકરા, બેગ, તો પછી તમારે થોડું સમજવું પડે, મારે કહેવાની જરૂર જ ના હોય.
હા, સાચી વાત તારી. વાંધો
સાચી વાત શું હવે શું પણ આવી ગયા પછી
ત્યાં સુધી કે નીચે મને મૂકવા આવશે એમ કીધું તું, સાચું બોલ જીલું, એવું કેમ બોલે?
એમના ઘેર કેવી પોઝિશન છે, પછી બે બધાનું આપણે આશા રાખીને ના બે તો એમાં પપ્પા ડાકોર મૂકવાયા છે.
એવું અભી જ ફોન આવ્યો, વાત કરી છે કે આપણે બેસાડે છે આપણે કે રાયવડી ચોકડી ત્યાં લગી, પછી કે તમે કે લઈ આવજો કે.
અને દાદીને ખબર પૂછેલી તમે?
કોની કાલ ફોન નહીં માર્યો મેં તને નહીં ફોન ફોન માર્યો સાંજે?
કોને મારેલો? એટલે મને શું મારવાનું, મને તો ખબર જ છે ને.
તો બીજા કોને ફોન મારું જીલું?
એ તો પપ્પાએ બધા જોડે વાત કરવી પડે. બધાએ તમે ફોન લગાવો, તમે આવો નહીં બે બે વખત, પણ ફોન તો લગાવી શકો ને.
ઓ જીલું કેમ ખબર કરવા નહીં કે આપણે આવું કેમ બોલું છું બકા?
હા, એટલે પણ ફોન તો લગાવીને પૂછાય કે ના.
ખરેખર મિત્રો મને એવું એવું આ જે ધારે છે ને એવું મને બિલકુલ મનમાં નથી અને હું એવું છું પણ નહીં. પણ કહેવાનો મતલબ શું છે કે જ્યારે પણ અમને ખબર પડે એટ that time હું ખબર કરવા માટે ગયો હતો અને આને ખોટું લાગ્યું કે તમે ફોન પર કેમ વાત નહીં કરતા.
હા, સારું એમ બી ખબર થોડા થોડા આવો આજે સારું
મટી જશે, ટેન્શન નહીં,
મટી જાય તો બહુ જ સારું. બોલ.
કોઈ નહીં, મટી જશે. How are you? Good boy, good boy. How are you? Good boy. મારો વીર બહુ હોશિયાર છે, બહુ હોશિયાર હો વીર. મામી આવી ગઈ ને?
હા, મામા બર્થડે ના કેટલા દિવસ રહ્યા બોલો?
હમ
આવશે હવે તો ચાર દિવસ.
કોના કોના? સાત.
સારું.
કે મમ્મી
એ મારી જોડે મારી સોડી હે ને ત્યાં આવી ગઈ ને પેલા તારો મારો લલ્લો તો આવતો જ નહીં.
વીરુહી.
મારી સોડી મારી જોડે આવી ગઈ જો, અને પેલો લલ્લો નહીં આવતો.
આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
સારું લાગે હોય લાઈક કરજો, શેર કરજો,
Bye bye.
અને કોઈ બબડિયાને એ ધ્યાન રાખજો.